સમાચાર મળી રહ્યા છે જૂનાગઢથી કે ડુંગર દક્ષિણ રેન્જ હેઠળના દાતાર જંગલ વિસ્તારમાં દાતાર સીડી પર અંદાજે 300 પગથિયા આજુબાજુ ગત તારીખે 21/7/2025ના 202 કલાકના સમયે વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે લાકડા કાપવાનો અવાજ સાંભળતા તે જગ્યાએ પર તપાસ કરતા કોઈ બે માણસ ઝાડ કાપતા જોવા મળ્યા હતા. તેમની પાસે ધારદાર કુહાડી અને કરવત હોય ચંદનનું ઝાડ કાપતા હોય તેમને પકડવા માટે સ્ટાફ દ્વારા આરએફનો જાણ કરવામાં આવી હતી અને સ્ટાફે જણાવ્યું હતું. આથી ડીસીએફ અક્ષય જોશી, નાયબ વન સંરક્ષક જૂનાગઢને બનાવની જાણ કરતા જ તાત્કાલિક સ્ટાફને સ્થળ પર મોકલી આપવા જણાવતા 14-15 જેટલો વન વિભાગનો સ્ટાફ સ્થળ પહોંચી ગયો હતો. સ્થળ પર પહોંચી જે તે વિસ્તારને કોર્ડન કરવામાં આવી રહેલ હોય તે સમયે દરમિયાન ચંદન ચોરને જાણ થઈ ગઈ અને વન વિભાગનો સ્ટાફ આવી ગયો છે તેવી ખબર પડવાની સાથે જ તેઓ ભાગવા લાગ્યા હતા. સ્ટાફ દ્વારા પીછો કરવામાં આવતા તેમની પાસે રહેલ કુહાડી અને કરવત સ્ટાફ પર ફેંક્યા હતા. ગીચ જંગલ અને વરસાદ પણ ચાલુ હોય જેના કારણે ચંદનના તસ્કરો નાસી જવામાં સફળ રહ્યા હતા. વન વિભાગ દ્વારા થોડો મુદ્દામાલ, કુહાડી, કરવત જેવા હથિયારો કબજે કરવામાં આવ્યા છે.